આ એ વિસ્તાર છે અમદાવાદનો બાપુનગર વિસ્તાર, જ્યાં ગરીબનગર બાપુનગરની અંદર આવેલો વિસ્તાર છે કે ત્યાં અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં પોલીસને છરી અને તલવાર બતાવવામાં આવી હતી અને ત્યારબાદ અહીંથી પોલીસને જતું રહેવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સામાજિક તત્વો છે જેનું નામ છે ફઝલ શેખ અને અલ્તાફ શેખ નામના જે આરોપીઓ છે તે અહીંયા આ પોલીસ ACPની આ કચેરી જોઈ રહ્યા છો તેનાથી થોડાક જ અંતરે તેઓ રહેતા હતા અને હવે તેમના નિવાસ સ્થાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલ અનેક પ્રકારના ઉઠી રહ્યા છે. હાલ જે ફઝલ શેખ અને અલ્તાફ છે તે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા હોવાની વિગતો કહેવાઈ રહી છે. માત્ર ACP કચેરીથી 20 મીટરના અંતરે તેઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. આ સૌથી મોટો સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. એક તરફ અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. જે અસામાજિક તત્વો હોય, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનારા લોકો હોય, તેમની સામે કડક કાર્યવાહી કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની વાત કરવામાં આવી રહી છે ને બીજી તરફ આ અસામાજિક તત્વોની તમે હિંમત તો જુઓ, તે ACP કચેરીથી માત્ર 20 મીટરની અંતરે તેમના નિવાસ સ્થાને ખાતે, જ્યાં અમે સ્થાનિક લોકો સાથે પણ વાતચીત કરી ત્યારે જાણવા મળ્યું કે અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરતા હતા અને ત્યારબાદ જ્યારે આ અસામાજિક તત્વોએ પોલીસને પડકાર ફેંક્યો, પોલીસને છરી બતાવીને ધમકાવવામાં આવ્યો, ત્યારબાદ આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે. એવું પણ કહેવાય રહ્યું છે કે આ જે અસામાજિક તત્વો હતા તે અવારનવાર આ વિસ્તારને બાનમાં લેતા હતા, સામાન્ય જનતાને હેરાન પરેશાન કરતા હતા. જો કે તેમની સામે અલગ અલગ અનેક પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. ત્યારે હાલ આપણી સાથે જે ઇન્ચાર્જ DCP છે ઝોન 5 ના રવિ મોહન સૈની, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. સર, આજે જે અસામાજિક તત્વો છે તેમના નિવાસ સ્થાને કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, પોલીસ તરફથી કેટલી ફોર્સ આપવામાં આવી છે અને કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
3 દિવસ પહેલા જે બાપુનગરના એક વિડીયો ઉપરથી આપણે એક ગુના દાખલ કર્યા હતા, અટેમ્પ્ટ ટુ મર્ડર અને રાઇટિંગના. એમાં જે આરોપીઓ પકડવામાં આવેલા હતા, એમાં એની તપાસ દરમિયાન ખબર પડી કે આના ઘર જો છે દબાણ ઉપર છે, સરકારી જમીન ઉપર, અને AMC દ્વારા સંપર્ક કરતા જે કાયદેસરની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ હતી. એના પછી આજે પૂરતું બંદોબસ્ત અહીંયા બાપુનગર વિસ્તારમાં રાખવામાં આવેલા છે અને AMCની ટીમ્સ દ્વારા ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
અને કેટલી પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ્સ કરવામાં આવી છે, કેટલા પોલીસ ઇન્સ્પેક્ટરો છે, ACP છે, એ કઈ રીતે આખી કામગીરી કરવામાં આવી રહી છે કે કેમ કે અવ્યવસ્થા ના સર્જાય, કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના અથડાય?
અત્યારે અમારી ઝોન 5ની સાથે ઝોન 6ની પણ ટીમ્સ અહીંયા ઉપસ્થિત છે. SOG, crime, EOWની ટીમ્સ પણ ઉપસ્થિત છે. ACP કક્ષાઓના અધિકારી બે અને PIs 8-10 PSI અહીંયા ઉપસ્થિત છે.
સર, એવી વાત જાણવા મળી છે કે અહીંયા એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ ઘણા સમયથી ચાલતી હતી અને બાજુમાં જ કમિશનર કચેરી છે ACP, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? ACP દ્વારા જે તે સમયે કેમ એક્શન લેવામાં નથી આવી કે આ લોકો આવી પ્રવૃત્તિ કરતા હતા અને આતંક મચાવતા હતા?
અહીંયા જે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે કાર્યવાહી રેગ્યુલરલી થતી હતી, એમાં આના ઘણા બધા જે ઓફેન્સીસ છે એના ઉપર 20થી 25 ઓફેન્સીસ ગુનાઓ દાખલ થયેલા છે અને ઘણી બધી પાસાની કાર્યવાહી, તડીપારની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. અને આ રીડા ગુનેગાર હોવાથી આ વખત એના ઉપર સ્ટ્રોંગ અને જે પણ લોકો અસામાજિક તત્વો આ રીતે તંત્ર અથવા પોલીસની કામગીરીમાં અડચણ કરશે, એના ઉપર આ રીતે કાયદાકીય રીતે જો પણ સ્ટ્રોંગેસ્ટ પગલાં હશે આ લેવામાં આવશે.
સર, એવું પણ કહેવાય રહ્યું છે કે આ લોકો અહીંના સ્થાનિક લોકોને પણ હેરાન પરેશાન કરતા હતા, અવારનવાર વેપન દ્વારા આ રીતે પ્રતિકાર આપવામાં આવતો હતો સ્થાનિક લોકોને. હવે તો પોલીસ ઉપર જ લોકો દ્વારા હિંમત બતાવવામાં આવી હુમલાની, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
આ રીતે અમે જે રીતે આજ એક્શન લીધું છે, આ પણ જે ગંભીર ગુનાઓમાં ગંભીર કલમ પણ ઉમેરવામાં આવશે.
આ હતા ઝોન 5ના ડીસીપી ઇન્ચાર્જ રવિ મોહન સૈની. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે અસામાજિક તત્વો છે તેમનો ગુનાહિત ઇતિહાસ છે અને આ મામલામાં જે થોડાક દિવસ પહેલા તેમણે જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો, જાહેરમાં તલવાર, છરી સહિતના ઘાતક હથિયારો સાથે તેમણે જે આતંક મચાવ્યો અને પોલીસ ઉપર હુમલા કરવાના પ્રયાસો તેમના તરફથી કરવામાં આવ્યા, તે મામલાને લઈને તેમના ઉપર કાર્યવાહીનો સકંજો કસવામાં આવ્યો છે. અને ત્યારબાદ હાલ જે કાર્યવાહી છે, અમદાવાદ પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંકલનમાં લઈને જે નિવાસ સ્થાન આવેલા છે અસામાજિક તત્વોના, ત્યાં હાલ તે નિવાસ સ્થાનમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. અને કોર્પોરેશનનું કહેવું છે કે અહીંયા ગેરકાયદેસર રીતે આ સામાજિક તત્વો છેલ્લા ઘણા વર્ષોથી રહેતા હતા, પરંતુ સવાલ અહીંયા એ ઉઠી રહ્યો છે તો ગેરકાયદેસર રીતે રહેતા હતા અને આ ACP કચેરીની બાજુમાં આટલી મોટી માત્રામાં જે આ કહેવાય રહ્યું છે કે આ લોકોએ દબાણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરતા હતા, તો ત્યારે પોલીસ કરતી શું હતી એને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે અહીંયા જો 20 મીટરની અંતરમાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય તો અમદાવાદના પોલીસ કમિશનરે આ બાબતે ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવાની જરૂરિયાત છે કે આવામાં આરોપીઓને આટલી હિંમત આવી તો આવી ક્યાંથી કે તેઓ આ પ્રકારના કૃત્યને અંજામ આપવા માટે હિંમત દેખાડતા હોય છે. ને સામાન્ય માણસ તો ઠીક, પરંતુ પોલીસને પણ તેઓ ગાંઠતા નથી. તેમના પાસે આ કોણ તેમને પીઠબળ આપી રહ્યો છે તેને લઈને પણ એક મોટો સવાલ છે. ત્યારે હવે કહેવામાં આવી રહ્યું છે, આશ્વાસનમાં આપ્યું છે અત્યારે ડીસીપીએ કે જે આ વિસ્તારના લોકો છે તેમાં શાંતિ સલામતી માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ને સુરક્ષા વ્યવસ્થાને લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કડક પ્રકારના પગલાંની પણ વાત હાલ કહેવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે અમદાવાદમાં જે અસામાજિક તત્વો બેફામ બન્યા છે તેમને ડામવા માટે પોલીસ આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.